જો તમને પણ વારંવાર શરદી અને ઉધરસ શિયાળા દરમિયાન થતા હોય, સ્પેશિયલી કફ વધારે રહેતું હોય તો આ રેમેડી ઘરે જરૂરથી ટ્રાય કરજો. જેના માટે 250 ગ્રામ જેટલી હળદર અને 150 ગ્રામ જેટલા આદુને ધોઈ ઝીણું સમારી લેશું. મિક્સર જારમાં ઉમેરી ત્યારબાદ તેમાં સંચર પાવડર, મરી પાવડર, હાથથી મસરેલા 1 ચમચી જેટલા અજમા ઉમેરીશું. અડધી ચમચી જેટલો પીપળી મૂળના ગંઠોડાનો પાવડર ઉમેરી, પાણી ઉમેરી તેને ક્રશ કરી લેશું. ક્રશ થાય ત્યાર સુધીમાં એક પેનમાં 4થી 5 ગ્લાસ જેટલું પાણી ઉમેરી ક્રશ કરેલી હળદર આદુને તેમાં ઉમેરી અડધી કલાક માટે ઉકળવા દેશું. ઠંડુ થાય ત્યારબાદ આઈસ ક્યુબ્સમાં જમાવી લેશું. રોજે રોજ ઉકાળો કરવાની હવે માથાકૂટ નથી. ફક્ત એક ગ્લાસ ગરમ પાણીમાં એક ક્યુબ ઉમેરી દો. આ ઉકાળો સવારે નરણા કોઠે અને રાત્રે પી શકાય. જરૂર પડે તો થોડું એવું મધ ઉમેરવું. વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો.